गुरु शिष्य का नाता है।
हमारी माता है।
जगत गुरु, જગત ગુરુ।
કૃષ્ણ વંદે।
સુરત શહેરમાં ખાનગી શાળામાં સંચાલકો ગીતા ગ્રંથને શિક્ષણમાં સમાવેશ કરવાની માંગ કરી છે. સુરતની ખાનગી શાળાના સંચાલકો દ્વારા તેમની માંગણી સાથે સુરતના જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરીએ પહોંચ્યા હતા અને તેઓએ જિલ્લા મેજિસ્ટ્રેટને આવેદનપત્ર આપતા શું કહ્યું, સાંભળો.
આજે અમે સંચાલક મંડળ તરફથી અને આઈએમસીટીએફ અને એચએસએસએફ તરફથી આવ્યા છે. અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છીએ. 6 to 8, છઠ્ઠાથી આઠમા ધોરણ સુધીના છોકરાઓને ગીતા ભણાવવી જરૂરી અનિવાર્યતા છે. એ વિશે અમે આ સબ્જેક્ટ એક વિષય એક મૂકવા માટે અમે અહીંયા આવ્યા છીએ. ગીતા એક ધર્મ નથી, ધર્મથી ઉપરનો એક ગ્રંથ છે. આમાં અનિવાર્યતા એટલા માટે છે કે જો આપણે નાસીપાસ થતા હોઈએ, આપણે દરેક કદમે જ્યારે નાસીપાસ થતા હોઈએ ત્યારે આપણને શું અને સચોટ એક નિવારણ જો આપી શકતું હોય તો આ bhagwat gita છે. સફળતા, સમર્થન, સાર્થકતા, આના માટે આ ગીતા હોવી બહુ જરૂરી છે. ધન્યવાદ.
સ્કૂલમાં કઈ રીતે આ ઇમ્પ્લિમેન્ટ થશે?
સ્કૂલમાં બાળકોને આના વિશે પરિચય આપવામાં આવશે. bhagwat gita શું છે અને કર્મથી એને રિલેટ કરીને અમે વિચારીએ છીએ કે એમને એક વિષય એવું આપીએ અને જ્ઞાન એવું આપીએ કે એ લોકો દરેક પાસામાં સફળ થાય એ લોકોના જીવનમાં.
આજે માનનીય કલેક્ટરશ્રીને શ્રીમદ ભગવદ્ ગીતાને પાઠ્યક્રમમાં સમાવિષ્ટ કરવામાં આવી છે, તે રાજ્ય સરકારના પ્રયત્નને અમે બિરદાવીએ છીએ અને અભિનંદન આપીએ છીએ. સાથોસાથ એવો પ્રયત્ન છે કે આ shreemad bhagwat gita અત્યારે ધોરણ 6, 7 અને 8માં અભ્યાસક્રમ સ્વરૂપે અજમાયશી ધોરણે મૂકવામાં આવ્યો છે, તેને કાયમી કરવામાં આવે તેમજ ક્રમશઃ તેને અન્ય ધોરણોમાં પણ ઉપલા ધોરણો સુધી લઈ જવામાં આવે તેવી અમારી લાગણી અને માગણી છે. શ્રીમદ ભગવદ્ ગીતાને ઘણા લોકોએ સમજ્યા વગર એને ધાર્મિક ગ્રંથ તરીકે સ્વીકાર્યો છે, પરંતુ આ જીવન જીવવાની એક આચાર સંહિતા છે. અત્યારે ઘણા બધા કિસ્સાઓ એવા આપણે જોઈએ છીએ, ચોરી, લૂંટ, આત્મહત્યા, ઘણા બધા એવા કેસ છે કે જે બાળકોમાં આપણે જોવા મળે છે. કાચી ઉંમરે બાળકો હતાશા અને નિરાશામાં આવે છે. નાનકડું એવું પરિણામ બગડે તો પણ બાળકો નાસીપાસ થઈ જાય છે. તેવા સંજોગોમાં અમારી શૈક્ષણિક સંસ્થાઓ વતી એક માંગણી છે કે કર્મના સિદ્ધાંતના આધારે, જ્ઞાનના સિદ્ધાંતના આધારે, જીવન મૂલ્યોના સિદ્ધાંતોના આધારે બાળકો નાનપણથી પોતાના જીવનને કેવી રીતે સુદૃઢ બનાવી શકે, હતાશા અને નિરાશામાંથી કેવી રીતે બહાર આવી શકાય, તેનો એકમાત્ર ગ્રંથ વિશ્વભરમાં જો કોઈ હોય કે જે જીવન મૂલ્યો શીખવાડે છે, તે રાજ્ય સરકાર દ્વારા પ્રતિપાદિત પાઠ્યપુસ્તકને અમે સતત નિરંતર રીતે ચાલુ રહે તેવી લાગણી સાથે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
આ લોકોની માંગ છે કે જે લોકો ગીતાના પુસ્તકને શિક્ષણમાં સમાવેશ કરવાથી વિરોધ કરી રહ્યા છે તે ખોટા છે, કારણ કે ગીતા એક ધાર્મિક ગ્રંથ નથી. તેને શિક્ષણમાં સામેલ કરવાથી વિદ્યાર્થીઓને જ ફાયદો થશે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપેલો ઉદ્દેશ્ય સામાન્ય માણસના જીવનમાં પણ લાભદાયી સાબિત થઈ શકે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.